મિત્રો, આજે તારીખ થઈ પંદર ચાર બે હજાર પચીસને અત્યારે આપણે Halvad market yard માં છીએ. ખાસ ત્રણ દિવસની માર્કેટ યાર્ડમાં રજા રહી અને આજે વળી પાછું માર્કેટ યાર્ડ ખુલ્લું છે. શનિવારે, રવિવારે અને સોમવારે માર્કેટ યાર્ડમાં રજા રહી હતી અને આજે મંગળવારથી વળી પાછી Halvad market yard માં હરાજી કાર્ય ચાલુ થયું છે. ખાસ કરીને અત્યારે Halvad market yard માં વરિયાળીની સાથે જીરું અને એરંડાની એની આવક છે એ નોંધાઈ રહી છે. આજે વરિયાળીની ખાસ એટલી બધી કંઈ ખાસ આવક છે નહીં, પરંતુ તેમ છતાં એક છેડ આખો ભરેલો છે વરિયાળીનો. વરિયાળીના બજાર ભાવની મિત્રો વાત કરીએ આજે તો બે હજારથી લઈને સત્યાવીસો રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે તે બોલાય છે. મોરી વરિયાળી હોય તો અઢારસો રૂપિયા સુધીનો પણ જે કંઈ ભાવ છે એ ભાવ બોલાયો છે. હરાજી સરેરાશ થઈ જાય ત્યાર પછી સરેરાશ ક્યાંથી ક્યાં સુધીનો ભાવ રહ્યો એ માર્કેટ યાર્ડ દરરોજ ટૂંકમાં એના ભાવ જે છે એ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડતા હોય છે, એ આપણે બતાવીશું. અત્યારે વરિયાળીની હરાજી થઈ રહી છે એ બાજુ છે મિત્રો આપણે, અને આજે તારીખ છે પંદર ચાર બે હજાર પચીસ અને અત્યારે અહીં જે છે એ વરિયાળીની હરાજી જે છે એ હરાજી ચાલુ છે માર્કેટ યાર્ડમાં. એટલે આમ ઓલ ઓવર વાત કરવા જઈએ તો બે હજારથી બાવીસો દસ પંદર રૂપિયા સુધીનો ભાવ જે છે એ પણ બોલાય છે. બહુ સારી વરિયાળી હોય તેના સત્યાવીસો રૂપિયાનો પણ જે ભાવ છે એ ભાવ મળે છે અને મોરી હોય તો એને અઢારસો રૂપિયા પણ મળે છે. એટલે એવી લાગતી હોય કોઈ એવી તો એને અહીંયા સુધીનો પણ કે જે ભાવ છે એથી નીચો ભાવ ટૂંકમાં નથી જતો. આ રીતના છે વરિયાળી જે છે, વરિયાળીની અત્યારે હરાજી કાર્ય જે છે એ તમે જોઈ રહ્યા છો કે ચાલુ છે. શું ભાવ થયો આ ઢગલાનો? ત્રેવીસો ને પંચાણું રૂપિયા, ચોવીસો રૂપિયા કે ત્યાં લખ્યા છે. એટલે આ રીતના જે છે આ હરાજી કાર્ય જે છે એ ચાલુ છે. આગળનો જે ઢગલો છે એના ત્રેવીસો પંચાણું રૂપિયા જે છે એ ભાવ થયા છે. આ ઢગલો જે છે, શું થયો આનો ભાવ?
ત્રેવીસો બે.
આ આ ઢગલો જે છે મિત્રો એના ત્રેવીસો બે રૂપિયા જે છે એ ભાવ થયો છે. આગળ એરંડાની સાથે જીરુની જે કંઈ હરાજી છે એ પણ મિત્રો બતાવી છે, કારણ કે આમ આ ત્રણ દિવસની રજા રહ્યા બાદ માર્કેટ યાર્ડ આજે ખુલ્લું છે. એટલે આમ વાત કરવા જઈએ તો ભાવમાં જે છે એ શુક્રવારે જે ભાવ હતો, જે હરાજી થઈ હતી એમાં અત્યારમાં કંઈ લાંબો ટૂંકમાં કંઈ ફેર છે નહીં. જીરુનો પણ હમણાં હરાજી કાર્ય ચાલુ છે, એ બાજુ જઈ એરંડા બાજુ પણ જઈને એ બાજુ પણ જે છે મિત્રો એ બતાવીએ કે કઈ જણસીઓનો કેવો ભાવ છે, કારણ કે આ ત્રેવીસો ને એંસી રૂપિયાનો આ ઢગલો જે છે એ આ વેચાણો અને આ જે ભાવ છે વીસ કિલોના, મતલબ કે એક મણનો જે છે એ ભાવ છે ત્રેવીસો ને એંસી રૂપિયા જે છે એ આનો ભાવ આવ્યો છે. આ એક ખેડૂત મિત્ર છે, એમની સાથે વાત કરી. શું નામ કાકા?
ચંદુભાઈ, ગોપાલગઢ.
કયા ગામથી આવ્યા ચંદુભાઈ? ગોપાલગઢથી.
હમ.
આવી જઈ હરાજી?
ના, હું વેચવા ના આવ્યો, ખાલી આવ્યો તો જોવા.
અત્યારે ખાલી જોવા આવ્યા હોય એટલે પછી ભાવમાં મેળ આવે તો લેતા આવશો.
હા, એવું ભાવમાં મેળ આવે તો લાવવાનું.
તો ભાવ આવો બધો થાય છે.
બાકી
આ ભાવ અત્યારે આના ત્રેવીસો એસી થયા, ઓલાના ત્રેવીસો પંચાણું થયા, આ રીતના ભાવ હે બધો એમ.
કેટલો થાય મને ખબર જ નથી. તો ઓછા જ કહેવાય ને એમ, ઝાઝા ઓછા, પાંચસો રૂપિયા ફેર હે.
જય વખત કરતા જય વખતે તો બહુ ઓછા નહોતા
હા, ત્યારે ઓછા હતા તે ત્યારે તો
ગયા વર્ષે. આ તો હમણાં ત્રણ હજાર ઉપરની આસપાસ વહી ગયું હતું એટલે થોડુંક નીચું લાગે એમ આપણને એવું થઈ તો.
પાંત્રીસો એ વહી ગયું હતું ત્યારે નીચું
હમ ગયા વર્ષે તો પંદરસો ની કંઈક નીચે હતો ભાવ
અગિયારસો બારસો.
ગયા વર્ષે. તો આ એની તુલનામાં આ વર્ષે તો ડબલ તો કહેવાય જ ને,
હા, ડબલ કહેવાય એમ, એમ ડબલ કહેવાય.
એવું ને. તો હવે હું વિચાર્યું લાવવાનું
હમ જોવી.
જોવું. ઓકે, આ બે હજાર થી ચાલુ થયો છે મિત્રો આ ઢગલો. તમે અજમાની આવક કેવી છે મિત્ર કઈ રહ્યા છે, સો કિલો બોરીની છે એ હમણાં પણ આપણે જાણી લઈ મનીષભાઈ. અને એ પણ ભાવ જે છે હવે પછીના જીરુમાં જ્યારે આપણે લાઈવમાં મળી ત્યારે એ ભાવ પણ જણાવીશું. અત્યારે ખાસ આ વરિયાળીને લઈને આપણે મળ્યા ત્યારે. ઓકે ઓકે, આ ચોવીસો ને નેવું રૂપિયામાં આ ઢગલો જે છે મિત્રો એ તમે જોયું ગયો. એટલે આવા જે કંઈ ભાવ છે એ ભાવ થાય છે. હમણાં વાત કરી ખાવ એવો નીચો માલ હોય તો એના અઢારસો મળે છે અને સારો માલ હોય મિત્રો તો એના સત્યાવીસો રૂપિયા સુધીનો પણ જે કંઈ ભાવ છે એ ભાવ બોલાય છે. એટલે એવરેજ જે આ છે એ બાવીસો ઉપર રહે છે અત્યારે. આપણે જે આ ત્રણ ચાર ઢગલામાં જોયું એ તો બધા ત્રેવીસો ઉપરનો જ એનો જે કંઈ ભાવ છે મિત્રો એ ભાવ બોલાયો છે. પછી ટૂંકમાં ક્વોલિટી મુજબ જે ભાવ છે એ ભાવ થતા હોય છે. ઓકે ઓકે, ત્રેવીસો ને ચાલીસ રૂપિયા જે છે એ આ ઢગલાના બોલાયા છે. કયા ગામથી આયા કાકા?
માથકથી.
વરિયાળી લાયા?
ના, વરિયાળી ખાલી હિસાબ લેવા આવ્યા.
તો શું લાયા? આપી દીધી. શેનો હિસાબ?
વરિયાળી હતી જ નહીં, એરંડાનો.
શું ભાવ આવ્યો હતો એરંડાનો?
એરંડાના બારસો ને વીસ રૂપિયા.
એવું, બરોબર.
હમ.
આવો ને,
બોલો મેહુલભાઈ.
આવો આવો. વરિયાળી તમે લો હો કે વેચો હો?
અમે લઈ
શું ભાવ છે અત્યારે આમ એવરેજ?
આજ વરિયાળીના ભાવ બે હજારથી માંડીને પચીસો છવ્વીસોના ભાવ છે હારામાં હારી.
સારામાં હારી સત્યાવીસો લગી પહોંચી જાય.
હા, સત્યાવીસો કોક પોગે, બાકી પોગતો કલર વાળું હોય એવું હોય તો
બાકી આમ ઓલ ઓવર ભાવ જે છે એ બાવીસો થી પચીસો લગીના, બે હજાર થી પચીસો લગી રે.
બે હજારથી પચીસો.
ઓકે, હાલો આ બાજુ જઈ. શું તમારું નામ? ના ના તમે તો શું લઈને આવ્યા તમે?
અમે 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 માલ લઈને નથી આવતા, કાંઈ લઈને નથી આવ્યા, ખાલી જોવા આવ્યા છે.
જોવા આવ્યા? પછી લાવવાનો?
પછી લાવવાનું જીરું લાવવાનું.
શું લાવવાનું છે? બરોબર. આ બાજુ એકાદા ખેડૂત મિત્ર સાથે પણ વાત કરીએ આપણે. આમને બતાવો, આ જોવે વરિયાળી. શું નામ તમારું?
અશ્વિનભાઈ.
કયા ગામથી આવ્યા અશ્વિનભાઈ?
હા, હું તો એજન્ટ છું સાહેબ, એજન્ટ.
એજન્ટ હો. આવું કેવાક બોલાય વરિયાળીના?
અત્યારે મારે આ મેં અત્યારે પચીસો ને એંસી રૂપિયામાં વેચી,
પચીસો ને એસી માં વેચી.
પચીસો એંસી વેચી.
એટલે હમણાં કીધું બાવીસો થી પચીસો ની આસપાસ રે, સત્યાવીસો લગી બોલાય સારો માલ હોય તો.
સારા માલમાં બોલાય છે. એ તો જેવો માલ હોય એના ઉપર ભાવ થઈ શકે છે.
તો ગયા વર્ષ કરતા આ વર્ષે ભાવમાં સારું ટૂંકમાં એમ.
ભાવમાં ગયા વર્ષ કરતા સારું, બજારે સારા.
હમ બજારમાં કઈ આમ સુધારો નથી છે. એટલે શુક્રવારે જે કઈ ભાવ હતા એ જ આ ત્રણ દી બંધ રહ્યું, આજ ખુલ્યું મંગળવારે, પણ એમાં કઈ ભાવમાં મોટા ભાગે કઈ સુધારો
ભાવમાં ભાવમાં તો એ જ ભાવ છે, કંઈ સુધારો નથી.
કઈ વધારે નથી, ઘટાય નથી.
ના ના, કંઈ વધારે નથી, ઘટ્યા નથી.
હમ શું તમારું નામ કાકા?
નાગરપુર વેલાળા.
કયા ગામથી આયા? તો માવો બે મિનિટ રાખો. ના, વરિયાળીનો જ છે. આવી જાય હરાજી?
હરાજી આવી આમ અહીંયા છે.
આ તમારો ઢગલો હે? કેટલો ભાવ આવ્યો? પચીસો ને એસી રૂપિયા આવ્યો.
ના, એ નથી, ઓલપાનો
હા, એના એનો આવી જાય હરાજી?
નથી આવી.
નથી આવી. કેટલી ગઈ છે?
ચાલીક મણ જેવી.
તો આ ભાવ તમે હરાજીમાં આંટો મારો જોતા હશો, બરોબર છે ભાવ?
ભાવ તો બરોબર નથી, પાસા પડ્યા ભાવ. હા, પાસા પડ્યા ભાવ.
હે, આમ જયા વર્ષ કરતા તો હારા.
ગયા વર્ષ કરતા હારા, પણ ઉતારા નથી ને.
શું કહો?
ઉતારા નહીં ને.
હા, ગયા વર્ષે વધારે ઉતારો હતો,
હા, દસ મણિયા આવતા હતા.
આ વર્ષે?
આ વર્ષે છ મણિયા, પાંચ મણિયા
હા, એનું શું કારણ?
ઝાકરના ઓલે,
સમજી ગયો.
કારણ કે જે વર્ષે ભલે બારસો તેરસો ભાવ હતા, પણ ઉતારા તો ઝાઝા હતા ને, બાર પંદર મણિયા હતા.
આ વખતે
હજુ હજુ ખાલી પાંચ મણિયા જ છે.
એટલે ટૂંકમાં ઉતારો ઓછો છે.
હા, ઉતારો ઓછો, એટલે ખેડૂત પોહાય જરાય ન પોહાય.
એટલે આમ આમ જોવા જઈએ તો બધું હરખું નરખું જ થાય. ભાવ વધારે આવે તો ઉતારો ઓછો આવે.
ભાવ અત્યારે એને છવ્વીસો કરે ને તોય ઓછા છે, કારણ કે પાંચ મણમાં આવે શું?
એમ. હમ
દસ હજારનો થયો એમાં ખર્ચો ગણો
હમ એટલે બધું હરખું થઈ રહે.
તો.
આનો શું ભાવ આવ્યો? પચીસો ને પિસ્તાલીસ રૂપિયાની છે આ.
હા હા, ના, મારું તો બાકી છે.
તમારું હે? ના થાય. કયા ગામથી આવ્યા તમે?
વેળાવદરથી, ખોડું ખોડું વેળાવદર, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
ક્યાં આવી? અહીંયાથી અહીં વેચવા આવો.
હા,
વઢવાણમાં માર્કેટ યાર્ડ ચાલુ હે?
ના, બંધ હે.
ચાલુ હતું જ બંધ થઈ ગયું.
હમ
તો એને એ બાજુના આજુબાજુના માર્કેટ યાર્ડ કરતા અહીંયા ભાવ જે છે
ધ્રાંગધ્રા, હળવદ, આ બે જ આવે ને કાં રાજકોટ જાય, આ ત્રણ
એને પણ એ કરતા અહીંયા ભાવ વ્યવસ્થિત મળે.
મીડિયમ મળે. બે ભાવ માર્કેટ બધી એક જ છે, કારણ કે એ તો ઓનલાઈન ઉપર જ આવે, બિલ્ટી ઉપર, એમણામ તો આવે નહીં.
હમ હમ ઓકે.
એટલે.
તો મિત્રો, આપણે હતા અત્યારે Halvad market yard માં અને ખાસ વરિયાળીની જે કંઈ હરાજી ચાલુ છે ત્યાંથી તમને બતાવ્યો અને આજનો જે કંઈ વરિયાળીનો ભાવ છે એ પણ મિત્રો તમને કહ્યો. હવે મળી વરી પાછા જીરુની જે બાજુ હરાજી ચાલુ છે એ બાજુ. આભાર મિત્રો.